કી જય. આજે સુરત ખાતે વાવ થરાદ બનાસકાંઠા જિલ્લા તેમજ ઉત્તર ગુજરાતના સર્વ સમાજના સુરતમાં રહેતા સૌ પ્રવાસી બંધુને મારા બે હાથ જોડીને રામ રામ કરું છું. સુરત ખાતે આ સ્નેહ મિલન શુભેચ્છા મુલાકાતમાં ઉપસ્થિત આપણા બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ આદરણીય ગેનીબેન ઠાકોર, અમારી સાથે આવેલા જિલ્લા પંચાયતના સદસ્ય હરજીભાઈ પટેલ, મંચ પર બિરાજમાન સર્વે સમાજના સૌ મારા વડીલો અને જેને ખૂબ પ્રેમ અંતરથી મારું ગેનીબેનનું સ્વાગત કર્યું છે સર્વ સમાજના સર્વે આગેવાનો અને સુરતમાં રહેતા સૌ વતનના અમારા સૌ વડીલો, યુવા મિત્રો, આપને દેખીને આજ ખૂબ રાજીપો થાય છે. પરમ દિવસે ગેનીબેન કે આપણે જવું છે, કામ છે સુરત, તો સુરત જઈએ તો ઘણા સમય થયો, તો વતનના જે આપણા સર્વ સમાજના જે મિત્રો અહીંયા વતનથી દૂર કંઈક પરિવાર, સમાજ, વિસ્તારના સારું થાય એના માટે કરીને વતનથી દૂર છે એ સૌ પ્રવાસી મિત્રોને પણ મળીએ. એના ભાગરૂપે ટૂંકી નોટિસમાં આપ સૌને મળવાનું થયું છે. આ હોલ પણ આજે ખૂબ નાનો પડે છે, એ તમારો પ્રેમ ને લાગણી છે. આ કોઈ પક્ષાપક્ષીની મિટિંગ નથી, આ ખાલી સુરત આવ્યા છે પોતાના પરિવારના સભ્યોને, વડીલોને મળવા માટે કરીને આપની વચ્ચે આવ્યા છે. હું માતાજીને પ્રાર્થના કરું કે વતનથી દૂર, પરિવારથી દૂર જે પણ સો મારા વડીલો, યુવા મિત્રો છે, જે પણ ક્ષેત્રમાં કામ કરતા હોય એની અંદર ખૂબ પ્રગતિ કરે, નામના મેળવે અને પરિવારનું, સમાજનું, વતનનું નામ રોશન કરે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે હું ગેનીબેનને પણ વિનંતી કરું છું કે આ દેશની સંસદની અંદર જ્યારે બનાસકાંઠા લોકસભામાંથી આપ ચૂંટાઈને ગયા છો અને મોટાભાગના અહીંયા આપણા બનાસકાંઠા જિલ્લાના સૌ મિત્રો છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ તરીકે આપણા વિસ્તારના લોકોની ચિંતા કરવી આપણી પણ ફરજ બને. અને ખાસ મોટાભાગે હીરાના વ્યવસાય સાથે જોડાયેલા સૌ અહીંયા મોટાભાગના પ્રવાસી મિત્રો છે, તો સંસદમાં જે અમને હાલ જે મંદીના માહોલમાં જે સહન કરવું પડે છે એની સામે પણ લોકસભાની અંદર તમે અવાજ બનો અને હીરા સાથે સંકળાયેલા એક વિશેષ પેકેજ સ્વરૂપ જ્યાં સુધી આ મંદી નથી હટતી ત્યાં સુધી કઈ રીતે સરકાર મદદ કરી શકે, તમારો કોઈ સુઝાવ હોય તો પણ આપજો. 28 તારીખથી સંસદ ચાલુ થવાની છે, તો એની અંદર પણ આપણો બનાસકાંઠાનો અવાજ હીરાના સૌ વ્યવસાય સાથે જોડાયેલા મિત્રો માટે પણ ઉઠે. નકા ઘણી વખત આખી ટર્મે ટર્મ પતી જતી હોય છે, ખબર એ નથી પડતી કે ક્યારે શું વિધાનસભામાં બોલ્યા કે શું સંસદમાં બોલ્યા.
એ ખબર નહીં
જે આપણો પ્રતિનિધિ એવો હોવો જોઈએ કે વિપક્ષમાં હોય કે સત્તામાં હોય, વિસ્તારના ભલા માટે હંમેશા અવાજ ઉપાડતા રહે. તો આપણે પણ સંસદમાં આપણા વિસ્તારની અવાજ આ લોકસભામાં આપણો અવાજ બનશે એવી આશા રાખીએ છીએ. સાથે સાથે સુરત એટલે એવું આખા દુનિયા કહી શકાય, આખું ભારત આ સુરતમાં વસ્યું છે. ઘણા લોકો નાની મોટી મજૂરી કરવા છે, અલગ અલગ રાજ્યમાં છે, ઓડિશાથી લઈને આખા બંગાળથી લઈને દરેક રાજ્યના લોકો અહીંયા આવ્યા છે. ને સુરત એવું શહેર છે કે જે આવે છે એમનું અહીંયાથી હંમેશા કલ્યાણ કરતું આવ્યું છે. અને આ સુરતની તાપી નદી માતાના આશીર્વાદ હોય કે આ ધરતીના આશીર્વાદ હોય, જો સાચા મનથી જો મહેનત કરશો, આયા હશો બે કપડામાં પણ અહીંયા વર્ષો સુધી તમારું નામ થશે એવી જો મહેનત કરશો તો પણ થઈ શકે એવો આ વિસ્તાર છે. કદાચ એક વ્યવસાયની અંદર મંદી આવે પણ સુરતમાં તો હીરા છે, ટેક્સટાઇલ છે, ઘરે બેઠા પણ અત્યારે અમે રસ્તામાં આવતા હતા તો બહેનો પણ અલગ અલગ વ્યવસાય સાથે આની અંદર જોડાયેલા છે. ત્યારે હંમેશા કહું છું કે કોઈ પણ પરિવારનો, ગામનો, સમાજનો, વિસ્તારનો વિકાસ કરવો તો ત્રણ વસ્તુ છોડવી પડે. એક વ્યસન છોડવું પડે, એક વટ છોડવો પડે અને એક વતન છોડવું પડે. જે આ ત્રણ વસ્તુ પોતાના જીવનમાં ઉતારે એ વ્યક્તિ હંમેશા ખૂબ આગળ વધતો હોય છે. તમે વતન તો છોડ્યું છે, સાથે સાથે વિનંતી કરું છું કે આટલે દૂર આવ્યા છો તો વ્યસનથી પણ દૂર રહેજો. અને સાથે સાથે દૂર આવ્યા છો તો વટે મૂકજો કે અમે આ છીએ, આ ના કરીએ. હંમેશા જે પણ સફળ વ્યક્તિની કહાણી દેખો તો એને જેને પોતાનો વટ મૂક્યો છે, વતન મૂક્યું છે ને વ્યસન મૂક્યું છે, એ જ એની હંમેશા ક્રાંતિ બનતી હોય છે. અને અહીંયા તમે છો, તમારો પણ જીવનનો એક ગોલ બનાવજો.
કઈ મકસદ વગરની જિંદગી પણ નકામી છે. એટલે તમારો પણ સુરતમાં આવ્યા છો, પરિવારથી હજારો કિલોમીટર દૂર છો, તો એક તમારો પણ ગોલ બનાવજો કે મારે આ કામ કરવું છે. કદાચ પહેલી વખત સફળતા મળશે, નહીં મળે, બીજી વખત મળશે કે નહીં મળે, પણ જો સાચા મનથી મહેનત કરશો તો 100% તમને એ ક્ષેત્રમાં સફળતા મળશે. આજે આપણે અહીંયા ઘણા દેખીએ, હીરા ઉદ્યોગમાં પણ આપણા વાવ, થરાદ, સુઈગામ, ભાભર વિસ્તારના ઘણા બધા અત્યારે ખૂબ આગળ વધ્યા. જૈન શ્રેષ્ઠીઓ આપણે જઈએ તો છેક એન્ટ્રોપ સુધી પહોંચ્યા. જ્યારે આવ્યા હતા ત્યારે એમને પણ શરૂઆતમાં એમને આજે.